તો હવાલદાર હેઠે ઉતર.
હા
આપણે અહીંયા છે ને નાકાબંધી કરવાની છે.
હા, કરી નાખી,
હમણે બહુ હેરાફેરી થાય છે, એટલે આપણે અહીંયા નાકાબંધી કરીને અહીંયા ઊભું રહેવાનું છે ને એક આદાનો તોડ કરવાનો છે.
વાંધો નહીં, તો કરી નાખી.
આડું રાખવાનું છે આપણે અહીંયા, કોઈ નીકળવું ન જોવે, બરાબર?
હા
લે સ્ટેન્ડ ચડાવ. તમને હારા હવાલદાર રાખ્યા પણ કઈ કામના નહીં. ધ્યાન રાખજે, કોઈ આવવું ન જોવે આ બાજુ.
હા,
હમણાં બહુ દારૂની ખેપું થાય છે.
એ વાત સાચી.
અરે કોઈ આવતું નથી.
કોઈ નથી આવતું.
એલા હવાલદાર, આ એક મૂર્ખો આવતો દેખાય છે.
હા હા, મને દેખાય છે.
આવ્યો આવ્યો હો.
હેલ્મેટ એને ક્યાં પહેર્યું છે?
હું છે
એટલે તું માથે માથે ચડાઈ દે. અહીં પા લઈ લે, અહીં પા લઈ લે.
ઇસકો લઈ જાઓ ભાઈ.
હું લેવા એન પર લઈ લેવી.
કાગળિયા છે ગાડીના?
કાગળિયા ગામમાં લાટ પડ્યા
અરે હું ગાડીના કાગળિયા કહું છું.
તે હારો થોડા લે સોમાહન લઈને રખડાય.
આ હેલ્મેટ છે?
આ હેલ્મેટ છે,
ઓલા ઓલા હેલ્મેટે મને ડોક્ટરે ના પાડી.
હું કીધું?
એ કે તે પેલું ઓઢજો માથે ને આ હેલ્મેટ થી કે તમને હેમરસ થઈ જવાની શંકતા છે.
ઈ કાઈ નહીં, પીયુસી દેતા વાલ ગાડીને.
કાગળિયા લાવો,
પીવીસી ના કટકા તો વાડિયા પડ્યા.
લે, એટલે ખોટું બોલે કે હાસુ?
આ રિટર્ન કરજો.
આને ડિટેન કરવો.
હા
પણ ડિટેન ને ક્યાં કરો?
ચાવી લઈ લે, ચાવી લઈ લે.
આજે પીવીસી નો કટકો પડ્યો જોવે એટલે લઈ લ્યો.
ઈ પીયુસી થોડું છે.
હાલો તો લઈ જાઓ તો હાલો,
લઈ લે, લઈ લે, લઈ લે.
ક્યાં લઈ લેવી?
હાલ ઉતર ઉતર ઉતર.
ઉતરી જાઓ. હાલો
તમે કોણ છો?
આ નથી દેખાતી? આ ખાખી વર્દી નથી દેખાતી?
હે તો
પોલીસ વાળા છો?
ઉતર ઉતર
ઉતરેલા
હલે
ઉતર. અને આ આ શું છે? આ
ઈ છે ઈ
આ તો કંબોજ.
કંબો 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 કહેવાય.
કંબો.
ઈ કંબો
ઓય ઓય
હે
કંબો
બાપા,
હે
કંબો કહેવાય.
ઓય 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 બાપા, સાહેબ
માર માર હવાલદાર, માર એને.
હા, એ તો બધા
સાહેબ ફજ્જા બોલો
એવું કહેવાય.
ઈ હું
પૈસા. ઓય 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 ઓય, હવે તો ડાબા પડખે ઓપરેશન બાયપાસ કરાવેલું છે.
નહીં નહીં.
ઉલટી થાય.
હવે છે ને
તો કાગળ લાવો.
લો
લાવો હાલો કાગળિયા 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 ગાડીના. એ
જોયા
આ આ આ શું છે? તમારો છોકરો છે?
ઈ મારી ઓલી દવા છે દેશી.
અને હારો હાથમાં દારૂના બાટલા આપો તમે.
હું મોઢે સાહેબ મેં મોઢે કોઈ દે ને માંડ્યો દારૂ કોઈ દે જિંદગીમાં નહીં. અધરથી પીવાય, અધરથી વાંધો નહીં.
હે તમે પોલીસ વાળાના ક્ષેત્ર?
હા, પોલીસ વાળા કાંઈ નહીં છેતરતા, તમે છેતરો. અમારે આ જાવું કે નહીં? એક તો જમણા પગમાં.
હાલો પૈસા લાવો, હાલો દંડ લાવો, હાલો.
પૈસા લાવો હાલો, કાંઈ દંડ લાવો હાલો.
આ હેલ્મેટ આવું નો હાલે, તીનનું હેલ્મેટ નો હાલે, લોખંડનું હેલ્મેટ હાલે. હાલો આ તીનનું હેલ્મેટમાં તમારા માથું તમે પડી ગયા હો તો આમાં તમને વાગે અને તમે મરી જાઓ.
હા, પણ અમે મરી જઈએ એમાં તમારે ને અમારે શું લાગે વળગે? ગોળા મરી જઈએ તો.
અમારો સરકારનો કાયદો છે કે માણસ મરવું ન જોવે.
પણ તમારે સરકારનો કાયદો હોય તો ઘરના હેલ્મેટ લઈને ઉભા રહેતા હો.
હા ઈ જ તમારો વાંધો છે.
ઓલી સાવલા
હા એમ નહીં માને આ ઘોસાને તું
ઉભા રે ઉભા રે ઉભા રે, ઉતરું સો ઉતરું સો ઉતરું સો ઉતરું સો.
ઉતર હેઠો, ઉતર
અમારો કંબો.
ઉતર ઉતર હેઠો. હાલો ગાડી ડિટેન કરવાની.
હાલો હાલો કાંઈ એક મૂકી દો.
હાલો મેં કહો ગાડી એક બાજુ.
તે બસ ખરેખર સવાલ પોલીસ વાળા
તો અમે અમે કઈ રમકડા થોડા છીએ.
તમે તમને હું ખોટા લાગવી? હાલો હાલો ગાડી મેકો આમે ફજ્યા પાંચ હજાર.
ફજ્જા કેટલા જોવે? હે,
પાંચ પાંચ.
હેલ્મેટ ના દસ હજાર અલગ
આ ગાડી લઈ જાવ ને પાંચ હજાર માં સાડી ચાર માં ગાડી આવેલી.
હા તો એમ એક દો
મૂકી દો અહીંયા સાઈડમાં. આ તો લાલ છે જો.
આ માર્યા ઈ
મેકો. હાલો ગાડી.
એક તો હેલ્મેટ તપી ગયું,
એટલે તમને ના પાડવી છે.
કાંઈ સેટલમેન્ટ નથી થાય એમ.
હે ઈ હું?
સેટલમેન્ટ તમે કયો ને સેટલમેન્ટ નથી થાય એમ, કાકા કાકા ઓલું લખેલું હોય ને
હા તો સેટલમેન્ટ થાય ને,
સેટલમેન્ટ એટલે હું
એટલે પૈસા લાવો ગાડી છૂટી જાય.
તાર હું તો સેટલમેન્ટમાં એમ સમજો કે તમે અમને હમા પૈ ફજ્જા જે હોય.
હે હા લાવો પાંચ હજાર એટલે ગાડી છૂટી જાય.
હે
હાલો
ઓલું લાવ તરસ લાગી છે, થોડુંક પી લો.
આ તમારા દાદા ભાઈ પોલીસ વાળા આપણને જેલમાં લઈને વઈ જાહે.
તે ન્યાય ખાવા જ નહીં.
ઓ બાપા એક કે હમજતા
કેમ
ઓય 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 બાપલ્યા.
હમજતા કેમ નથી એક કે? આમ હું માને?
આમ નો માર
હે સાહેબ,
હા
થોડુંક વ્યાજ બી રાખો.
હવે તમે છે ને તમારી ઉંમર પાકી ગઈ છે એટલે તમારા પાંચસો ઓછા, એટલે સાડી ચાર હજાર રૂપિયા મને આપો.
હા, થોડુંક વ્યાજ બી રાખો.
આને આ એમ નહીં માને. હાલે
ઓય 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 બાપા, ઓય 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 ઓય. એ સાહેબ, આ તે પેલું તમે લઈ જાઓ, આ શાક કરવા થાય.
આ મારે શું કરવું?
હેલ્મેટ છે, આ હેલ્મેટ નું આ હેલ્મેટ બનાવ્યું હાને.
આ તું પેર ડોહા અને તારી જિંદગી ટૂંકી કર અને મને પાંચ હજાર આપી દે.
હા માથા
હાલ
આ મૂકો, હું પહેરું.
લાય ને ભાઈ પાંચ હજાર. આ એમ નહીં માને, અને જેલ હવાલે કરો ને હવાલદાર.
કયા કા પાંચ. હાલો
તો અમારી વાત સાંભળો તમે. અમારી વાડી હા ઓરી છે ને, તો અમે ગાડી બોલાવે પડી, ફજ્જા લેતા આવી.
હા આ તો જા હું અહીંયા ઊભી છું, ફજ્જા લેતા આવજો અને હારવાર થોડોક એક કહું બોલેતા આવજો, જાઓ.
હા,
તમ તો તમારે શું કરવા?
પીવાનો ઉભો રે.
એ
એટલે એ સાવલા અહીંયા વાત કહું, આ બે નહીં પીવે છે દારૂ, બે બે વાર આવીને પાઈ દી ને પછી છે ને ગાડી લઈને આપણે વયા જઈએ, લથડિયા ખાય ને એટલે હાલતી ના અમે ફજ્જા લઈને આવી.
હા હા હા.
હા તો આવજો વેલા હાર લઈને.
લેતો આવો.
હા
જાવ જાવ જાવ, ઢાલો ગાડી ભલાયા પડી.
હા, આમ તમારા લગન બગન કરેલા છે
ચાલો લેતો આવો.
તો તારે હું કઈ ઘરે ઘું છે?
ના? ઘરે ગુ નહીં તો ઓલો શું છે તમારું?
આ તને તને હું લગન કરેલી લાગુ છું?
આ તો મારું કહેવાનું શું છે કે લગ્ન કર્યા ન કર્યા હોય તો તમારા લગ્નમાં એમ સાંડલો કરવા આવે.
ઠીક, તો વાંધો નહીં.
પેલા પાંચ હજાર લેતો આવો, ચાંદલો કરતો આવજો.
હા, સવત કુંવારા ને
આપણી ગાડી સારી,
તો તને શું લાગે હું?
ઠેક. ના ના, હું પૂછું છું.
હા તો
આપણી ગાડી સારી મળી ગઈ. હાલો હવે આપણે
હા, મળી ગઈ ને. આમ જો ફૈજા લઈ આવી.
હાલવા મને ઝટ આવશે પાછો.
આમ થઈ ગયા લઈ આવી.
પેલા આમ જો બે બે વારા પાઈ દઈએ ને લથડિયા બે ખાય ને. ઓય બાપા, બેન બહુ વહમાં હો બેન, હજી કુવા.
જાઉં ને જાઉં ને.
ઓય ઓય ઓય.
એટલે આ બીજો ખિસકોલો આવે હે.
એ વાત સાચી.
રાખવી રાખવી.
રોક રોક ભાઈ,
એટલે ભાઈ સાવી લઈ લેવાની સાહેબ તમારે.
લાયસન્સ છે?
કાગળિયા બતાવો કાગળિયા.
એટલે પણ તમે થોડાક પણ આ ગામડા ગામમાં તમે આટલું બધું ચેકિંગ હેનું છે આ બધું?
અરે બહુ હેરાફેરી થાય છે અત્યારે,
પણ હેરાફેરી પા તમને
માલની માલની હેરાફેરી બહુ થાય છે,
પા તમે અમારા બેના મોઢા તો જોવો તમે.
એટલે તમને ઊભા રાખ્યા અહીંયા અમે.
લે તો અમે કઈ હું એ ભાઈ એ તો તો આપણે
ઉતરો ઉતરો હેઠા ઉતરો.
ઉતરો ઉતરો.
અનપા ભાઈ આવો, અનપા.
આ તો તમે કરે એ ભાઈ પેલા ચાવી આપી દો અમારી.
ચાવી ન મળે, કાગળિયા લાવો પેલા.
તમે
હાલો,
કાગળિયા લાવો કાગળિયા.
કાગળિયા તો કરે છે
તો ઘરે થોડા રખાય તમારે?
તમને ઘરે રાખો છો ને કઈ
પણ ગાડી તો હારે છે ને અમારી હારે.
ગાડી હારે હોય ને કાગળિયા ઘરે હોય?
આ બધું વયું ન જાય.
ઈ કાનૂની કાયદો છે અત્યારે.
તમે ભાઈ જો સાહેબ ચાવી આપી દો મને.
ચાવી ન મળે, કાગળિયા લાવો પેલા. હાલો,
એટલે પણ અમારે મોડું થાય છે હો.
ચાવી એ હવાલદાર ચાવી બાવી દેતો નહીં.
કાંઈ ન મળે.
તો હવે એની હારે વાત કરું કે સાહેબ તમારી હારે વાત કરો મેડમ.
તમે કાગળિયા બતાવો અમને. મારી હારે ઈ તો હવાલદાર છે.
હે તો પછી એને ચાવી ન લેવાય ને.
લેવાય તે ને.
ચાવી પેલા તમે હાથમાં આપી દો મને.
નહીં નહીં નહીં, કાગળિયા લાવો પેલા.
કાગળિયા આપો સાહેબ, કાગળિયા બતાવો. ગાય ગાલો.
એ પણ કાગળ તો નથી તો હવે કેમ કરશું?
આ આમ નહીં માને આને.
એ પણ હજી આપણે પેલા નક્કી કરો કેમ કરશું હું કરશું, પછી તમે ધોકા મારો સેટલમેન્ટ.
સેટલમેન્ટ કરી નાખો આપણે.
પછી એ વાત તું લાવીશો? કાંઈ નથી લાવી તું કેમ?
પૈસા છે તો ગાડી લેવો નકરી
નથી
લે
પૈસા બે.
તો હું દોડે આવો, નહીં હેલ્મેટ નહીં કાગળિયા નહીં પીયુસી કોઈ વસ્તુ.
પણ હેલ્મેટ તો પણ હેલ્મેટ તો હજી જો
આ તમે હેલ્મેટમાં તમે રસ્તામાં પડી ગયા ને મરી ગયા તો
એમ તો ન કાંઈ મરવી, હજી વાર છે થોડી.
તો જવાબદારી કોની?
ના ના હજી હેલ્મેટની બહુ વાર છે. હેલ્મેટની ના પાડી છે હમણાં સરકારે કે હમણાં ટાઢા રહ્યા.
એવું છે તો અમને એ રસ્તામાં એ હાટું ઊભા રાખ્યા કે હેલ્મેટ વગરનો કોઈ માણસ આવો ન જોવે અહીંથી.
હા તો પછી એ તો થોડીક વાર છે હવે, અત્યારે અમારે મોડું થાય છે.
એલા ભાઈ આપણને આપણને આ છે ને આપણને ઉલ્લુ બનાવે છે, આને છે ને નિંગારવા પડે.
લાવો તમે ચાવી લાવો. એ ના ના એ ગાડી એ ના ના એ.
અલા ભાગ્યો આ તો એ ગાડી પડી ને કાંઈ વાંધો લે, કર ડિટેન ડિટેન કર ડિટેન.
ગાડી ચાવી તો છે.
બા.
એ સાહેબ, શું છે? કેમ
હવે ચેકિંગ
લાયસન્સ
આ ચેકિંગ છે ભાઈ?
છે અત્યારે.
અમે દવાખાને જવું છે મારે. મારી દીકરીને દવાખાને લઈ ગયા છે અત્યારે.
ઈ તમારે ઈ તમારે જ્યાં જવું હોય ત્યાં કાગળિયા બતાવો.
કાગળિયા નથી થાય એ કરી લ્યો, કાગળિયા નથી, જાઓ.
લે
હવે પાછું
દીકરી દવાખાને ગયા છે, દીકરીને દવાખાને લઈ ગયા. ઈ તો તમે જવા મજબૂર જ કરો.
હાલ હાલ બે જા બે જા, હાલ હાલ
એ
હાલો
હાલ હાલ હાલ.
શું થાય છે?
હાલો, બે જગ્યાએ કઈ કઈ પોલીસની બીક લાગે છે
ઉતરો હેઠા.
એ
કાંઈ? લે
એ
કેમ
લે, નથી ઉતરવું.
ઉતરો હેઠા,
બે જા હાલ.
ઉતરો હેઠા, ઉતરો હેઠા.
લે, દવાખાને દવા ઓ પણ.
આ આ બાજુ વઈ આવો, આ બાજુ વઈ આવો. એ આ બાજુ ગાડી લઈ જાઓ. એ
બે જા હાલ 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 હાલ.
આ ગયા હું
એટલે એ ગઠુ, આ પરથી કોઈ બીતું કેમ નથી?
હું એ તો વાંધો છે, આપણને કઈ મળ્યું ને ઓલા બે તપેલા હોતી નીકળ્યા.
એટલે મેં પોલીસની વર્દી જ છે ને, એટલે આ બધાય આપણને ગાડીઓ મેકી મેકીને વયા ગયા.
એટલે મારી આમાં આમાં એમાં મેં એમાં એવું છે, એમાં સિક્કો નથી.
ક્યાં શીખો આ રહ્યો હવે.
અહીંયા અહીંયા અહીંયા
આ બધાય આપણને ગાડીઓ દઈ દઈને વયા ગયા, એક રૂપિયો આપણને મળ્યો નહીં.
કાંઈ ઊભું જ ન રહેવાય હવે, કંટાળી હવે તો અહીંયા.
ભાગો આપણે હવે કાંઈક છે ને આ આ વાડી વિસ્તારનું આપણે ચેકિંગ બંધ કરવી અને કાંઈક શહેરમાં વયા જાવી.
હાલો હાલો, આ કાંઈ નહીં થાય હવે.
બહુ કરી હો.